નવમી એપ્રિલે નવલખી મેદાનમાં શ્રી નવકાર મહામંત્રના સામૂહિક જાપ કરાશે, જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજવામાં આવી. નવલખી મેદાનમાં સવારે 6:30 કલાકે શ્રી નવકાર મહામંત્રના સામૂહિક જાપનું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસે વિશ્વભરના 108 દેશોમાં 100થી વધુ સ્થળે અનુષ્ઠાન યોજાશે. સમૂહ જાપ દ્વારા વિશ્વમાં શાંતિ, આરોગ્ય અને કલ્યાણ અર્થે પ્રાર્થના કરાશે. શ્રી નવકાર મહામંત્રના સમૂહ જાપથી આત્મિક શાંતિ સાથે આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મળે એવી ભક્તોને શ્રદ્ધા છે. વિશ્વના ફલક ઉપર યોજાનાર શ્રી નવકાર મહામંત્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દિલ્હીથી ઓનલાઈન જોડાશે. તદુપરાંત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાશે, જે સાથે નવ રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ ઓનલાઈન જોડાશે. નવકાર મહામંત્રના કાર્યક્રમમાં જોડાવા માટે યુએસએના ટાઈમ સ્ક્વેર તેમજ દુબઈના બુર્જ ખલીફા ઉપર લાઇટિંગ દ્વારા અપીલ કરાઈ છે. જીટોના પ્રમુખ પોખરાજ દોશી અને પ્રશાંત શાહે જણાવ્યું હતું કે હવે દર વર્ષે તારીખ 9મી એપ્રિલને નવકાર દિવસ તરીકે ઉજવવામાં આવશે. વિશ્વના ફલક પર મોટા પાયા પર યોજાનાર શ્રી નવકાર મહામંત્રનો કાર્યક્રમ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધણી કરાવવામાં આવશે. દીપક એન શાહે વધુમાં ઉમેર્યું હતું કે તમામ શ્રાવક શ્રાવિકાઓ શ્વેત વસ્ત્રો પરિધાન કરી આધ્યાત્મિક સમારોહમાં જોડાશે. બુધવારે નવલખી મેદાન ખાતે જીટો દ્વારા શ્રી નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. આ વર્ષે વિશ્વ સ્તરે પ્રથમ વખત નવકાર મહામંત્રના પાઠ કરાશે. સમગ્ર આયોજન સંદર્ભે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
9મી તારીખે વિશ્વ નવકાર દિવસ તરીકે જીતોએ બોમ્બે એપેક્સ બોડી દ્વારા જે જાહેરાત થઈ છે અને આ કાર્યક્રમ 108 દેશમાં થઈ રહ્યો છે. 100થી વધુ અનુષ્ઠાનો થઈ રહ્યા છે. 20થી અનુષ્ઠાનો મોટા છે કે જે એક બીજા સાથે લાઈવ ટેલિકાસ્ટથી કનેક્ટ થવાના છે. હા, આ પ્રોગ્રામનું લાઈવ ટેલિકાસ્ટ પણ થવાનું છે. તો એ ભાગરૂપે વડોદરામાં પણ નવલખીમાં સવારે 6:30 વાગે 9 તારીખે આનું મોટું પ્રોગ્રામનું આયોજન થયેલું છે, જેમાં 10થી 15 હજાર લોકો જોડાશે અને નવકાર મંત્રનું અનુષ્ઠાન કરી અને વિશ્વ શાંતિનો એક શુભ સંદેશ, એક સરસ સંદેશ અને એક ધાર્મિક સંદેશ આપે કે વિશ્વમાં જે અરાજકતા ફેલાયેલી છે, વિશ્વમાં જે અશાંતિ છે, આજે લોકોની માનસિકતા નેગેટિવિટીમાં બદલાઈ રહી છે, તો એમાં એક ઘણો મોટો બદલાવ આવે, લોકો પોઝિટિવ બને અને લોકો પોતાની શાંતિ, હર જીવને સુખ શાંતિ મળે એવી દરેક જૈનની જે નવકાર ગણશે એ દરેકની એવી શુભ ભાવ હશે.
ના રહે કોઈ દીન કે ના રહે કોઈ હીન, આવો મહામૂલો નવકાર મંત્ર જેના જાપનું આયોજન 9 એપ્રિલ 2025ના રોજ નવલખી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલું છે. સમય છે સવારે 6:30 વાગ્યાનો. 6:30થી લગભગ 9 વાગ્યા સુધી આ નવકાર મહામંત્રનું ચેન્ટિંગ ચાલવાનું છે. આપ સર્વેને હું આમંત્રણ આપું છું કે આપ સર્વે ત્યાં પધારજો અને આ નવકાર મહામંત્રને આપ પણ સાથે બેસી અને અમારી જોડે ચેન્ટ કરજો, એવી આપને અમારી નમ્ર વિનંતી છે.
આ કાર્યક્રમમાં મુખ્યત્વે કોણ કોણ આવવાનું છે?
આ કાર્યક્રમોમાં મુખ્યત્વે લગભગ અમારા જૈન અને જૈનેતરો બધાને અમે લોકોએ વિનંતી કરેલી છે કે આ નવકાર એકનો નથી પણ વિશ્વનો છે, એટલે આપ કોઈ પણ વ્યક્તિઓ આ નવકાર મંત્રનો જાપ કરવા માટે થઈ અને ત્યાં પધારી શકે છે.
આપનો પરિચય?
હું પ્રશાંતભાઈ બિપિનચંદ્ર શાહ, વાઇસ ચેરમેન, જીતો સંસ્થા અને કન્વીનર, જીતો મહામંગલકારી નવકાર મહામંત્ર જાપના અનુષ્ઠાનના કન્વીનર.
9મી એપ્રિલે જે નમસ્કાર મહામંત્રનો જે મોટો ઉત્સવ થવાનો છે એ વડોદરાના ચારે ફિરકાનો છે, શ્વેતાંબર, મૂર્તિપૂજક, તેરાપંથી, દિગંબર. અને એ દિવસે 12થી 15 હજાર માણસોની આવવાની શક્યતા છે. ને આ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર, ઓલ ઓવર વર્લ્ડની અંદર જે 108 દેશ, 100થી વધારે મેગા ઇવેન્ટ, 6,000 ઉપાશ્રય, ધર્મશાલા, સ્થાનક, એ બધી જગ્યા થવાનું છે. અને અહીંયા બી અમને પબ્લિકમાં ગુરુ મહારાજની અમને પ્રેરણા છે કે આ ઇવેન્ટ તમે ને એ લોકો બી એમના વિડીયો ફરતા થયા છે, એ લોકો બી અમારી સાથે જ છે ને એ લોકો કહે છે કે તમે આ એક ઉત્સવ આપણો મહામંત્રનો હોવો જોઈએ એમ. ને આ મેગા ઇવેન્ટની અંદર આઈએએસ, આઈપીએસ, આ જીતોનો એક એ છે, આઈપીએસ, આઈએએસ એ બધી બી એમની એક્ઝામ થાય છે, લોકો આઈપીએસ થાય છે. અને અમારે એમના જે પ્રેરણાદાતા નયપર સાગરજી મહારાજ સાહેબની બી આજે વિડીયો ફરતો થયો છે. એમની આ એક પુકાર છે કે કોઈ પણ સંજોગોમાં આ આપણો એક ઇવેન્ટ થવો જોઈએ.